જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું લીલી ડુંગળીનું શાક. તો એના માટે પાંદડા સહિત ડુંગળી આ રીતે સુધારી લીધી છે અને હવે આપણે એના નાના નાના થોડોક ચણાનો લોટ નાખી અને મુઠિયા બનાવશું. પાંચ છ ટમેટાં ક્રશ કરી મિક્સચરમાં અને પછી બે ચમચા તેલ મૂકી એની અંદર જીરું અને હિંગ નાખી અને આ જે ગ્રેવી છે ટમેટાની ક્રશ કરેલી એ વઘારી દીધી છે. તો હવે આને સરસ આપણે ઉકળવા દઈશું. આની અંદર ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું એ બંને નાખી દેવાનું અને એકદમ સરસ ઉકાળી લેવાનું. એકદમ ઉકળી જાય પછી આપણે પાણી એડ કરશું. આની અંદર નાખશું પાણી. હવે આને ઉકળવા દેશું. આ બાજુ તેલ મૂકી દીધું છે, તો એમાં આપણે ડુંગળીના જે મુઠિયા બનાવવાના છે એ બનાવીને તળી લેશું. હવે આપણે આ ડુંગળી છે એની અંદર હિંગ, ધાણા જીરું, હળદર, મીઠું અને એક આખી વાટકી ભરીને કોથમીર આટલું નાખી દીધું છે. અને ચણાનો લોટ એ પણ એક નાનકડી વાટકી જ નાખવાનો, એટલે આપણે બાઇન્ડિંગ માટે જરૂરી હોય એટલો જ નાખવાનો. એટલે આપણે સાજી કે એવું કાંઈ ન નાખીએ છતાં પણ એકદમ સરસ આના ગોળા થશે. હવે આપણે આ બાંધી લેશું. આ મિક્સ કરી લીધું છે. બાંધવું એટલે મતલબ મિક્સ જ કરવાનું, કારણ કે આ બંધાય તો નહીં આ, કારણ કે આની અંદર એકદમ ઓછો જ લોટ હોય છે અને પાણી પણ નથી નાખવું પડતું. જે પાંદડામાં થોડું ઘણું પાણી હોય એની અંદર જ આ લોટ મિક્સ થઈ જાય છે. હવે આનું આપણે જે ભજીયા કરતા હોય એ રીતે થોડું થોડું લઈ હાથમાં અને મૂકી દઈશું તેલમાં અને તળી લેશું. આ રીતે ભજીયા પાડતા હોય એ રીતે આપણે નાખતું જવાનું અને કાઢતું જવાનું. આ એકદમ ફાસ્ટ ગેસ ન રાખીએ એટલે ગ્રીન કલરના જ રહે છે. અને આ રીતે આપણે તળી અને પછી આપણે આ બાજુ જે ગ્રેવી ઉકળે છે આપણી એની અંદર નાખતા જઈશું. એક નાની ચમચી ગરમ મસાલો નાખશું અને એક ચમચી ધાણા જીરું નાખશું. અને હવે નાખશું છેલ્લે મરચું. તો મરચું બે ચમચી જેવું નાખી દઈશું, પોતપોતાના ટેસ્ટ મુજબ આમાં લાલ મરચું એડ કરવાનું. તો આ એકદમ ટેસ્ટી ટેસ્ટી શાક રેડી છે. કોથમરીથી ગાર્નિશ કરીશું. તો આપણું આ ટેસ્ટી ટેસ્ટી લીલી ડુંગળીનું શાક રેડી છે. આને રોટલી સાથે, પરોઠા સાથે ખાવાની એકદમ મજા આવી જાય છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.